નવરાત્રીનો ત્રીજો દિવસ, ચંદ્રઘંટા દેવી. નવરાત્રીના ત્રીજા દિવસે દેવી દુર્ગાના ચંદ્રઘંટા સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. આ દેવીનું નામ ચંદ્રઘંટા કેવી રીતે પડ્યું તેની પાછળ એક સુંદર અને શક્તિશાળી કથા જોડાયેલી છે. નામનું રહસ્ય. આ નામ બે શબ્દો પરથી બન્યું છે, ચંદ્ર અને ઘંટા. ચંદ્ર એટલે ચંદ્રમા અને ઘંટા એટલે ઘંટ અથવા ઘંટડી. આ દેવીના મસ્તક પર અર્ધચંદ્રનો આકાર છે, જે ઘંટના આકાર જેવો દેખાય છે, તેથી જ તેમને ચંદ્રઘંટા કહેવામાં આવે છે. આ અર્ધચંદ્ર દેવીની સુંદરતા અને શાંત સ્વભાવનું પ્રતીક માનવામાં આવે છે. તેના કપાળ પરનો આ પ્રકાશ શાંતિ અને તેજ દર્શાવે છે. પુરાણોમાં વર્ણન મળે છે કે એક વખત અસુર રાજા મહિષાસુરે દેવતાઓને પરાજિત કર્યા પછી પૃથ્વી અને સ્વર્ગ બંનેમાં ત્રાસ મચાવ્યો. દેવતાઓએ દેવી શક્તિની આરાધના કરી ત્યારે પાર્વતીજી ત્રીજા સ્વરૂપમાં ચંદ્રઘંટા રૂપે પ્રગટ થયા. તેમનો અવાજ ઘંટની જેમ ગાજતો હતો, જે સાંભળીને અસુરોની સેનામાં કંપારી છૂટી નીકળી. યુદ્ધની શરૂઆતમાં મહિષાસુરે પોતાની અતુલ્ય શક્તિથી દેવીને પડકાર્યા. દેવીએ ત્રિશૂળ, ખડગ અને ગદા વડે પ્રહાર શરૂ કર્યા. તેમનો સિંહ અસુરોની સેના પર ઝંપલાવી ગયો. ચંદ્રઘંટા દેવીનો ઘંટ જોરથી ગાજતો ત્યારે અસુરોની સેનાનું મનોબળ તૂટી જતું અને તેઓ ગભરાઈ જતા. યુદ્ધ ભયાનક બન્યું. મહિષાસુરે ક્યારેક ભયંકર ભેંસનું રૂપ ધારણ કર્યું તો ક્યારેક મનુષ્ય રૂપે હુમલો કર્યો, પણ દેવીના પ્રહારો સામે તે ટકી શક્યો નહીં. ચંદ્રઘંટાએ પોતાના ઘંટના નાદથી આખી યુદ્ધભૂમિને પ્રજ્વલિત કરી નાખી. તેમના પ્રચંડ પ્રહારથી અસંખ્ય અસુરોનો સંહાર થયો. અંતે મહિષાસુરને પણ દેવીએ પોતાના ત્રિશૂલથી ઘાયલ કર્યો અને તેને યુદ્ધભૂમિમાં પટક્યો. દેવતાઓએ વિજય ઘોષ કર્યો અને ચંદ્રઘંટા દેવીને વંદન કર્યું. આ યુદ્ધથી દેવતાઓને ફરીથી સ્વર્ગનો અધિકાર મળ્યો. ચંદ્રઘંટા દેવીનું સ્વરૂપ ભક્તોનો શૌર્ય, નિડરતા અને ભયમુક્ત જીવન જીવવાની પ્રેરણા આપે છે. નવરાત્રિના ત્રીજા દિવસે તેમની આરાધના કરવાથી ભક્તના મનમાંથી ભય દૂર થાય છે અને આત્મવિશ્વાસ વધે છે. આ વાર્તાથી મળતી શીખ. ચંદ્રઘંટા દેવીનું યુદ્ધ આપણને શીખવે છે કે ભય સામે ડરીને લડવું જોઈએ. આત્મવિશ્વાસ, શૌર્ય અને સત્યના બળથી દુશ્મન કેટલો પણ પ્રબળ હોય તેને હરાવી શકાય છે.